હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં જ છું. અને આપણે જાગીને શિરાવાનું બધું કરી નાખ્યું છે અને શિરાવાનું પણ અંદર લઈ આવી છું. શું કેવું અશ્વિન તમારે?
ભાખરી બનાવી કે રોટલી બનાવી?
ટિફિન હોય એટલે રોટલી જ બનાવવાનું હોય ને એક રોટલો કર્યો એટલે બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ.
અને આપણે તે અમારે કારખાને જવાનું છે આજ તો, એટલે રોટલી બોટલી ખાય ને આ મરસા ખાવું હોય તો આવો બધા. મરસા શું બનાવ્યું શાકમાં?
મેં રોટલી કરી નાખી છે નાની નાની ટિફિનની.
ખુલ્યું.
કામાનું જમવાનું માનું સાગીને આવી છે એટલે માનું ગુડ મોર્નિંગ.
હું માનું ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ તો કયો માનું? ગુડ મોર્નિંગ કે.
જો ગોલો આવ્યો એ.
હા ગોલા, ગુડ મોર્નિંગ ગોલા.
Good morning.
હા, માનુડે જ નથી બોલતી.
Good morning.
ગુડ મોર્નિંગ કે.
માનું ન બોલે અત્યારમાં. તો હું સા લઈ લઉં. આપણે તો મસ્ત મજાની કડકમાં કડક ચા બનાવી નાખી છે. અને મારે સવારમાં તો શાક જોવે તે થોડુંક તો થોડુંક શાક તો જોવે જ તે. ગા ગોલા મનો તો તમારે શિરાવાનું નથી ને તો હું તો શિરાવા માંડું.
મારે શિરાવાનું છે, મારે શિરાવાનું છે, પણ ઘી વાળી રોટલી હોય ને તો, નકર આપણે શિરાવાનું થતું નથી.
ઘી જ ખોટી ગયા, દબાવણી ખાલી પડી.
ખોટી ગયું સર.
કોરી છે હાર રોટલી.
લ્યો
આજ ક્યાં કાલે જ ખૂટી ગયું.
છે તો ભારે કરી.
એટલે ઘી વગર તો મજા જ ન આવે કા. અત્યારમાં ઘી સોપડેલી હોય ને રોટલી તો બધા લે ગાડી બે.
તો બે રોટલી વધારે ભાવે, હું એમ નકર તો કાંઈ ન ભાવે.
હા, તમારે શિરાવાનું
શિરાવાનું છે, લાઈ લઈ સહાય કરી દઉં. લાગી છે અત્યારમાં ભૂખ. શું કરે છે? હું કે છે માનું? મારીશ કોઈ દેવું મને? મારે શું
માનું પાછો દાંત કેવા આવે તો કોળી ચેકા. એ બાપા મારતી ને મને હનુમાન દાદાની ગદા લઈને આવી છે. જો મને અત્યારમાં છે ને પરમાં બહુ ભૂખ લાગે એટલે હું છે ને શિરાઈ લઉં અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અશ્વિનને સામાન થઈ ગયો છે, ટેમ 8:30 થઈ ગયા છે એટલે હું ભરી દઉં છું ટિફિન. એટલે જલ્દી જલ્દી ઉપડે. હાય આયુષ્યા, ક્યાં તારે જાવ છે કામે? તો તારું ભરી દઉં.
કેટલું શાક નાખાતું છે?
થોડુંક જ હોય હો, બહુ કઈ તમે ખાતા નથી, નકર હું તો નાખું. આટલું શાક હોય, પછી હોય કેટલી 5 રોટલી, નાની નાની 5 રોટલી.
પાંચ રોટલી થઈ છે કા?
એક આ તો
આયુષભાઈ જોવો ને રમવા શું થયું છે?
જ્યારે કામે ચાલુ લાગે છે.
આયુષ એટલા માટે એ કરે છે કે એને લાગી છે ભૂખ અને અમે ખાઈ લીધું છે, નકર એ અમારા હારવાર ખાવા બે ખાય છે. હાલો આપણે દૂધ પી લે, દૂધ.
આયુષભાઈ સાદું પીવડાવી દીધું એમને.
હા, એ પી એટલે મોડે જો અત્યારે સાદું વધારે હોય કે નહીં, એટલે પછી મોડેથી પી લે.
હમ હમ
લે ને કકલા, એમ જો સાદું જ નથી પીવું લાગતું, રોટલી ખાઈ છે. હાલે આ ડબલી. તો આજે અશ્વિન જવાનું છે કામે, હવે મહિનાના રહેશે 2 દી બાકી હે ને, પછી મહિનો પૂરો પૂરો ને.
હા, કાલ મારે આવવું જોઈએ લગ્નમાં તો એટલે કરી નાખી.
મારી તો બેનપણી છે ને આમ આપણે હકાય છે, કંકોત્રી આવી છે. પછી તમારે આવવું ન આવવું તમારા મનની ઈચ્છા, એટલે આપણે તો જવાનું જ છે. મારે ને આયુષને અમારે બંનેને તો જવાનું જ છે.
આપણે જવાનું છે કારખાને. હાથ કોટ બોટ પહેરી લઈ તો ટાઈટ બાઈટ એટલી બધી છે નહીં, પણ ગાડી આપવાની હોય એટલે કોટ પહેરવો પડે.
ટિફિન જાય મૂકી દીધું છે તૈયાર કરીને,
હા, ટિફિન.
એટલે હાલો ઉપડો.
હા, આવડા તો એવું જ ઈચ્છે કે અહીંથી ઘરેથી જાય ને તો સારું કરતા જાય એમ કા.
હા
હાલો તો કારખાને
ઉપડો, માનું આવજે, હું જાઉં છું કારખાને. આમ તો ક્યાં ટીંગાઈ ગઈ.
આપણે ડેલો ખોલી નાખીએ અને જાય પછી કામે ગાડી લઈ. હાલો હાઉસભાઈ આવશે હે? હાલો આવજો. આવી ક્યાં આયુષ્યાન મજા આવે છે. ગાડી નથી નીકળતી તો એની પાસે આપણને કામે જવાનું મન તો નથી થતું, પણ શું કરવું, જવું જ પડે કમાવા માટે. અને અમે જો ઓલા આપણને કામ કરે છે મહિલાની, એનું મકાનનું કામકાજ હાલે છે. જો અમારે કાનો હવાર હવારમાં ઈટડા શું કરે છે? આ ઈટડાને ઈટડા ભાંગે છે એમને.
ઈટડા ભાંગવી, એક કાના બે કટકા કર્યું હોય ને.
મકાનનું કામકાજ તો ઘણું ઉપાડી લીધું હું હે, પછી નવા મકાનમાં રહેવા વહી જાવ ને એમને.
ના ના, એની ઉપર નવું ક્યાં, જૂનું ને જૂનું પાછા હતું ને એમ નાખી દેવાના છે. ઓલા શું કેવાય, નળિયા.
એટલે ધાબા વાળા નથી કરવાના?
નહીં નહીં, એમ ગરીબ માણસો.
ના ના હો, સ્લેબ વાળા કરવાના છો, ખોટું બોલો મેં.
તમે અહીંયા પાસે રહ્યો કઈ એમ નથી કહેતા કે 10,000 ઉછીના લઈ જવાનું, ભીડ નાખો ચલે.
પણ અમારે આવે તો હું કહું ને 10,000 ઉછે ના લઈ જાય, હજી કઈ આવતા જ નથી. જો આ મેન સાહેબ આવ્યા, જો
કામે તો જાવ છું ને.
મકાનના માલિક.
મકાન હે દાદા છે.
દાદા શેઠ. દાદા શેઠ.
આ અમારે બીજા શેઠ બેઠા છે.
આ બધા મારા મજૂર છે.
સોટે શેઠ. ઈ સોટે શેઠ.
આ બધા મજૂર
આમ ઊભું છે.
હંતાઈ ગયો જોઈએ.
શરમાય છે છોકરો.
હા, તો ફાઇનલી આપણે કારખાને પહોંચી ગયા છીએ અને પોપડામાં પ્રવેશ કરી ગયા છીએ. જો આ અમારો પોપડો છે પાલીતાણાનો, ડાયમંડનો બધો સ્પેશિયલ, આ બધો ડાયમંડનું જ કામ હાલે, આખો પોપડો જ છે. આખી બધા ડાયમંડની જ છે. અને તો હવે આપણે જાહુ કારખાના ઉપર. તો સારું હાલો, આ આપણે વિડીયો હવે પૂરો કરીશું. અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં ફરી નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.